નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના પ્રતાપનગર રોડ ઉપર આવેલ હજીરા સામેના પૂજન કોમ્પ્લેક્સના ત્રીજા માળે એક મકાનમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગતા તંત્ર દોડતું થયું હતું. બનાવને પગલે ફાયર બ્રિગેડના જવાનોએ પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. વડોદરા શહેરના પ્રતાપનગર રોડ ઉપર હજીરાની સામે આવેલા પૂજન કોમ્પ્લેક્સમાં ત્રીજા માળે જગદીશભાઈ પંચાલ તેમના બે બાળકો અને પત્ની નિર્મળાબેન સાથે રહે છે. બુધવારે બપોરે નિર્મળાબેન રસોઈમાં કામ કરી રહ્યા હતા. તે દરમિયાન શોર્ટ સર્કિટને કારણે તેમના મકાનમાં આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા નીકળ્યા હતા, જેથી ત્વરિત તેઓ મકાનની બહાર આવી ગયા હતા. જોતજોતામાં ધુમાડો મોટી માત્રામાં નીકળતા આખા કોમ્પ્લેક્સના લોકો એકત્ર થઈ ગયા હતા અને બનાવની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર બ્રિગેડના જવાનો તત્કાળ ઘટના સ્થળે પહોંચ્યા હતા. આગનો ધુમાડો આખા ત્રીજા માળ ઉપર લોબીમાં પણ પ્રસરી જતા ફાયર બ્રિગેડના જવાનોએ ઓક્સિજન માસ્ક પહેરીને કામગીરી કરવાની ફરજ પડી હતી. ફાયર બ્રિગેડના જવાનોએ પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. સદનસીબે આગની આ ઘટનામાં કોઈ જાનહાનિ નહીં થઈ હોવાની માહિતી મળી હતી. કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નેવાશકર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.